નરસિંહ મહેતાનો જીવનનો એક પ્રસંગ કે છે કે નરસિંહ મહેતા સવારે 4 વાગે દામાકુંડમાં સ્નાન કરીને પાછા ઘેર આવતા હોય અને એ સમયે બે ભુવાઓ હાથમાં માટીનો ઘડો લઈ કકડો બાંધ્યો છે અને હાથમાં ઘડો પકડીને જઈ રહ્યા છે. હવે નરસિંહ મહેતા તો ભગત માણસ, એટલે નરસિંહો અને પેલા બે ભુવાઓ સામસામે. એટલે ભુવાએ નરસિંહ મહેતાને કીધું, ભગત જય રાધા વલ્લભ. નરસિંહે કીધું, જય રાધા વલ્લભ. કેમ છો ભાઈ, મજામાં છો? હા મજામાં. એટલે નરસિંહે ભોળા સ્વભાવમાં પેલા ભુવાને પૂછ્યું કે ક્યાં જાઓ છો આટલી વહેલી સવારે? હાથમાં ઘડો છે, શું છે અંદર, ક્યાં જઈ રહ્યા છો? એટલે ભુવા હતા, એટલે ભુવાએ નરસિંહને કીધું કે ભગત, આપણા ગામના જે મુનિમ છે ને, હા, એની પત્નીને ભૂત, એટલે અમને બોલાયા હતા મુનિમે, એટલે અમે એની પત્નીનામાંથી આ ભૂત કાઢ્યું અને ભૂતને આ ઘડામાં ભર્યું છે અને આ ઘડાને નદીમાં દાટવા જઈ રહ્યા છે. ભગતને આશ્ચર્ય લાગ્યું, આ ઘડામાં ભૂત છે અને ભૂત ઘડામાં આવે ખરું? ભુવાએ કીધું, હા સાચી વાત, ઘડામાં ભૂત છે અને ભૂતને બહાર ના નીકળી જાય એટલે અમે ઉપર કકડો બાંધ્યો છે અને આ માટલાને નદીની અંદર દાટવા જઈ રહ્યા છે. એટલે ભગતે ભોળા સ્વભાવમાં ભુવાને પૂછ્યું, મેં જીવનમાં કોઈ દિવસ ભૂત નથી જોયું, આપ કૃપા કરો ને, મને ભૂત જોવું છે, મને ભૂત તો બતાવો. પેલો કહેવા લાગ્યો, ગાંડા થઈ ગયા છો, ભૂત તો કઈ જોવાની વસ્તુ છે? અરે રખે તમને માટલો આપીએ ને તમે કકડો ખોલી નાખો, ભૂત બહાર નીકળી જાય, ભૂત અમને મારી નાખે. બીજો કહેવા લાગ્યો, ભલે ને એમ ગાંડો છે, આપી દે ને માટલું, એનું જે થવું છે થશે, આપણે શું, આપણે જતા રહીશું અહીંથી. એટલે ભુવાએ કીધું, ભગત ભૂત જોવું છે? હા, મેં જીવનમાં જોયું નથી કોઈ દિવસ, લાવો મને બતાવો તો ખરા. ભુવાએ માટલું નરસિંહ મહેતાના હાથમાં આપ્યું, પણ કીધું આને ક્યારે ખોલવાનું? અમે અહીંથી જતા રહીએ ને પછી ખોલવાનું, એમને એમ નહીં ખોલવાનું. ભગતે કીધું કઈ વાંધો નહીં.
નરસિંહાના હાથમાં માટલું આપી દીધું. બંને ભુવાઓ ભાગી ગયા અને નરસિંહાએ ભોળા સ્વભાવમાં ધીરે રહીને કકડાને ગાંઠ મારી હતી, ગાંઠ ખોલી, કકડો ખસેડ્યો અને માટલામાં જોયું તો નરસિંહાને ભગવાન બાલકૃષ્ણ દેખાયા. જેવી જેની દ્રષ્ટિ છે તેવું દેખાશે. એટલે નરસિંહાએ ભગવાન બાલકૃષ્ણને મટકામાં જોયા એટલે નરસિંહાએ ભગવાનને કીધું, અરે કનૈયા, તને માટલામાં પૂર્યો છે અને આ તો સમાજ તો તને ભૂત કે છે, તું કંઈક કહેતો ખરો આ લોકોને, કંઈક સમજાય તો ખરો. તને ભૂત સમજીને તલાવમાં નદીમાં તને દાટવા જતા હતા અને તું કશું બોલતો નથી. ત્યારે માટે હું કનૈયો છું, તારા માટે હું મુરલીધર છું, તારા માટે હું માખણ ચોર છું, તારા માટે હું દ્વારિકાધીશ છું. પણ નરસિંહ યાદ રાખજે, જે આવા સત્કર્મની અંદર પોતાનો દસમો ભાગ નથી વાપરતો ને એના ઘેર હું ભૂવા ધૂણાઈને રૂપિયા તો લઈ જ લઉં છું. એટલે આ ના કરવું હોય ને તો આ સત્કર્મની અંદર, આ સેવાની અંદર, સમાજ સેવાની અંદર તમારી આવકનો દસમો ભાગ વાપરજો. અત્યાર સુધી ન વાપર્યો હોય ને તો વાંધો નહીં, ચિંતા ના કરશો, હવેથી શરૂ કરજો.